સુરત સેન્ટ્રલ ઝોનમાં દર વર્ષે રસ્તાની થતી ખરાબ હાલતને કારણે લોકોને પડતી અગવડને લઈ પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ સેન્ટ્રલ ઝોનના રસ્તા સિમેન્ટ કોન્ક્રીટના બનાવવા માટે પાલિકા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે. ધારાસભ્યએ પત્રમાં જણાવ્યું છે કે સેન્ટ્રલ ઝોનમાં પાયાની સુવિધાનો અભાવ, ખાડાવાળા રસ્તાને લીધે ઘણા પરિવારો અન્ય ઝોનમાં હિજરત થવાથી કોટ વિસ્તાર ખાલી થવા માંડ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં ગીચ વસ્તી અને વર્ષોથી કોર્પોરેશનના વેરા ભરતા હોવા છતાં પાયાની સુવિધા ઉપલબ્ધ કરાતી નથી. વિકાસનો મોટા કોઈ કામ થતા નથી. લોકોના વેરાના નાણાંનો શહેરના અન્ય ઝોનના વિકાસના કામોમાં કરોડોનો ખર્ચ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોન મૂળ સુરત શહેરના તમામ રસ્તાઓ ધીમે ધીમે સીસી રોડ બનાવવા માટે ચૂંટાયેલ લોકપ્રતિનિધિઓ અને સ્થાનિકોની રજૂઆત ધ્યાનમાં લઈ સીસી રોડ બનાવવાની જરૂરિયાત છે. કોટ વિસ્તારમાં ગલીઓ, રસ્તાઓ ડામરના હોવાથી દર 2-3 વર્ષે કાર્પેટ કરવામાં લાખોનો ખર્ચ થાય છે. વરસાદમાં રસ્તાઓ તૂટીને ખાડા પડી જાય છે, જેથી વારંવાર રિપેર કરતા રસ્તાની ઊંચાઈ વધે છે, મકાનોના આંગણાઓ નીચા થતા જાય છે, જેનો કાયમી નિકાલ સીસી રોડ જ છે. 9 મીટર કે તેથી નાની પહોળાઈવાળા તમામ ગલીઓ, રસ્તાઓને સીસી રોડ બનાવવાનો નિર્ણય પાલિકાએ લીધો છે, તો વર્ષ 2025-26ના બજેટમાં રૂપિયા 25 કરોડની જોગવાઈ કરવામાં આવે.
હજી પત્ર લખ્યો છે, શું મહત્વના મુદ્દાઓ છે અને કઈ રીતના માંગ કરવામાં આવી છે?
ડાયો ઓછો બનવાનો.
સુરત શહેર સેન્ટ્રલ ઝોન વિસ્તાર એટલે કે સુરત શહેરનો મૂળ સુરત શહેરનો વિસ્તાર કહેવાય, કોટ વિસ્તાર કહેવાય, તળ સુરત કહેવાય. અને આ સુરત શહેરમાં વર્ષોથી સુરત મહાનગરપાલિકા તો હમણાં થયું છે, પરંતુ તે પહેલાં નગરપાલિકા, એ પહેલાં બરો નગરપાલિકા અને તે વખતથી સુરત શહેરના જે રસ્તાઓ છે એ ડામરના રસ્તાઓ છે. આ સેન્ટ્રલ ઝોનના ડામરના રસ્તાઓમાં કેટલીક વખત રસ્તાઓ તૂટી જાય, વરસાદમાં રસ્તાઓને પેચકામ કરવામાં આવે, 2-3 વર્ષે આ રસ્તાઓને કાર્પેટ કરવામાં આવે, રીકાર્પેટ કરવામાં આવે, એટલે પરિસ્થિતિ આટલા વર્ષો પછી એવી થઈ ગઈ છે કે રસ્તાઓની ઊંચાઈ વધી ગઈ છે અને લોકોના ઘરો નીચા થઈ ગયા છે. અને છેલ્લા 10 વર્ષથી સુરત શહેર સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજની લાઈનો, પાણીની લાઈનો અને મેટ્રો ટ્રેનની જે કામગીરી અંડરગ્રાઉન્ડ ચાલે છે એમાં ખોદકામને લીધે લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા, લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને એક સેન્ટ્રલ ઝોનમાં અહેવાલ પ્રમાણે લગભગ 20થી 25% લોકો પોતાના પરિવાર સાથે અન્ય ઝોનમાં રહેવા ચાલ્યા ગયા છે. ત્યારે લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને આ સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાઓ સીસી રોડ બનાવવામાં આવે, સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવે એવી રજૂઆત હતી. અને એવી રજૂઆત અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ, કે જેઓ હાલમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી છે, એમને કરવામાં આવી હતી.
કિશન વજન નહીં.
અને એમને પણ સેન્ટ્રલ ઝોનના લોકોની લાગણી સમજીને તે વખતના અમારા સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને સૂચના પણ આપી હતી અને એમની સૂચનાથી સુરત મહાનગરપાલિકાએ 9 મીટર કે તેનાથી ઓછી પહોળાઈના તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે એક નીતિ વિષયક નિર્ણય લીધો હતો અને એના આધારે કામગીરી સુરત શહેરમાં ચાલી રહી છે. ખૂબ સારી રસ્તાની ક્વોલિટી બનતી હોવાથી અન્ય વિસ્તારમાં સુરત શહેરના જે અન્ય રસ્તામાં રહેનારા લોકો છે તેની પણ લાગણી છે કે તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે અને એ લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને તમામ રસ્તાઓ સીસી રોડમાં સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવે એવી અમારી રજૂઆત છે.
લોકો હિજરત થઈ રહ્યા છે અને જે રીતના 10 વર્ષથી ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે, જવાબદાર કોણ છે ને કઈ રીતના કાર્યવાહી ઈચ્છો એમની ઉપર?
મેં અગાઉ આપને કહ્યું ને કે રસ્તામાં આજે કંઈક સુરત શહેરના લોકોની સુવિધા માટે છેલ્લા 50 કે 60 વર્ષની જે લાઈનો છે એ લાઈનો બદલવાની કામગીરી ચાલે છે. છેલ્લા 10 વર્ષથી ડ્રેનેજ અને પાણીની લાઈનો નાખવાની કામગીરી અલગ અલગ વિસ્તારમાં ચાલે છે. હવે જ્યારે આ કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે આ તમામ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે એવી લોકોની લાગણી છે. એ લાગણીને ધ્યાનમાં રાખીને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે લોકોની જે લાગણી છે એ લાગણી સત્તાધીશો સુધી પહોંચાડવાની જ્યારે અમારી જવાબદારી છે, એ જવાબદારીના ભાગરૂપે અમે